નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. પીવીસી પાઇપલાઇન ખરીદવા સરકાર તરફથી રૂપિયા બાવીસ હજાર પાંચસોની સહાય આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે, પીવીસી પાઇપલાઇન સબસિડી યોજના. હાલ આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનાનું નામ છે વોટર કેરીંગ પાઇપલાઇન એટલે કે PVC Pipeline Yojana. આ યોજના અંતર્ગત કોઈપણ જગ્યાએ પાણી લઈ જવા માટે ખેડૂતોને સહાય આપવામાં આવે છે. યોજનાની અંદર લાભ મેળવવા માટે કેટલાક પ્રકારના પાકોનું જેમને વાવેતર કરેલ છે તેમને યોજનામાં લાભ મળશે, જેમાં કઠોળ, ચોખા, તેલબિયા, મગફળી જેવા પાકો અને ઘઉંનું વાવેતર કરનારા ખેડૂતોને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર છે. જેની અંદર ત્રણ પ્રકારની પાઇપો આપવામાં આવે છે, જેમાં એક એચડીપી પાઇપ, બે પીવીસી પાઇપ, ત્રણ લેમિનેશન વોવેન ફ્લેટ ટબ. આ ત્રણેય પ્રકારની પાઇપલાઇન ઉપર અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે. યોજનાની અંદર સામાન્ય ખેડૂતોને કિંમતના પચાસ ટકા અથવા પંદર હજાર રૂપિયા જે બંનેમાંથી ઓછું હશે તે મળવા પાત્ર રહેશે. એચડીપી પાઇપ માટે રૂપિયા પચાસ પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટર અને એચડીપીઈ લેમિનેશન વોવેન લે ફ્લેટ ટ્યુબ્સ માટે રૂપિયા વીસ પ્રતિ મીટર સહાય મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર પાંચસો જે બંનેમાંથી ઓછું હશે તે મળવાપાત્ર રહે છે, જેમાં એચડીપી પાઇપ માટે રૂપિયા પિચોતેર પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા સાડા બાવન પ્રતિ મીટર અને એચડીપીઈ લેમિનેશન વોવેન લે ફ્લેટ ટ્યુબ્સ માટે રૂપિયા ત્રીસ પ્રતિ મીટર સહાય આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા રૂપિયા બાવીસ હજાર પાંચસો જે બંનેમાંથી ઓછું હશે તે મળવા પાત્ર રહે છે, જેમાં એચડીપી પાઇપ માટે રૂપિયા પિચોતેર પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા સાડા બાવન પ્રતિ મીટર અને એચડીપીઈ લેમિનેશન વોવેન લે ફ્લેટ ટ્યુબ્સ માટે રૂપિયા ત્રીસ પ્રતિ મીટર સહાય આપવામાં આવશે. હાલ આ યોજનાનો લાભ ચાર જિલ્લાઓના ખેડૂતોને જ આપવામાં આવશે, જેમાં અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને ખેડા જિલ્લાનો સમાવેશ થાય છે.
વોટર કેરીંગ પાઇપલાઇન માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર પચીસ રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે પાઇપલાઇન ખરીદી કર્યા બાદ અરજી કરવાની રહેશે અને ઓરિજિનલ બિલ અરજીમાં અપલોડ કરવાનું રહેશે.